દોસ્તારી દોસ્તી મન પ્રાણ કી હે પ્યારી, जी भूल जाए कोई भूलो नहीं यारी। नहीं तोड़ेंगे तोड़ेंगे हम मगर तेरा साथ ना छोड़ेंगे। नहीं तोड़ेंगे। બધી ગાંડી ગીર છે. અમે જઈ રહ્યા છીએ નથુ દાદાના મંદિરે. આ છે દાદાનો ગેટ. અહીંયાથી બધાને જવા.
દર્શન કરવા આવો ત્યારે તમારી બુદ્ધિ, તમારી અભિમાન બધાની ગાડીઓ બાંધી અને સીમાડે મૂકીને આવજો અને એકવાર આની સામે આવી અને માથું નમાવજો હાચા ભાવથી. હવે તારું તું તું અને મારું તું તું. પછી લાખ વાતે તમારી આબરૂ.
અમે લોકો આવી ગયા છીએ ઝાલા પરિવારના સુરાપુરા દાદા નથુ દાદા, અને અમે બધા અહીંયા દર્શન દાદાના કરવા આવ્યા છીએ. તો સુનિલભાઈ દાદાના બે ચાર દુઆ છંદ બોલે એવી મારી ઈચ્છા છે અને દાદાને આગળ એમનો ભાવ રજૂ કરે. તો આ સુનિલભાઈ દાદાના દુહા એક બે લલકારો.
પણ કમર જોયો ને ગત મારજો, હન પીયું પીઠ પીઠમાં દેજો લગાર.
હા
મારી સૈરું સૈરું ઈ મેણા બોલશે.
હા
હાર રે તો કાયર નરની નાર.
હા એ ધનથી ગણેશના માથા માળેના પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરથી નથી જાવું, ઘડવૈયા મારે ઠાકોરથી નથી જાવું.
હે આજ પૂછું તન બાળિયા રે, તારા દિલડા કેરી વાત રે, તારા રુદિયા કેરી વાત.
હા હા
પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરે તું કેમ રંગાણો?
હા
પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરે તું કેમ રંગાણો? એ ધાક પડી દેદી માથે ને બુંગિયા વાગ્યા ઢોલ રે, તેદી બુંગિયા વાગ્યા ઈ ઢોલ.
હા દાદા હા.
ગાંડા નાઈ ખેલ ખેલાણા, તેદી અમે આઈ ખોડાણા.
તેથી આઈ ખોડાણા, ખેલ ખોડાણા, અરે દેખી આઈ ખોડાણા.
ગાંડા નાઈ ખેલ ખેલાણા, તેદી અમે આઈ ખોડાણા. એ આજ પૂછું તન પાળિયા રે, તારા દિલડા કેરી વાત રે, તારા રુદિયા કેરી વાત.
હા, તારા દિલ.
પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરે તું કેમ રંગાણો? પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરે તું કેમ રંગાણો?